જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો થમ્બનેલ પર જોઈએ છે કે આપણે થમ્બનેલ કઈ રીતે બનાવવું, તો વિડીયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર? તો આપણે મિત્રો મોબાઈલની સ્ક્રીન ઉપર તમારે બધું સમજાવવાનું છે કે મોબાઈલથી જ આપણે થમ્બનેલ બનાવવાનું છે, બરાબર? તો જતા રહીએ, હવે વધારે મોડું નથી કરવું અને જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર, બરાબર? તમને થમ્બનેલ બનાવતા શીખવાડું મિત્રો, બરાબર? તો ખાસ કરીને વિડીયો તમે જોજો અને ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, બરાબર? તો જે થમ્બનેલ પર લખ્યું છે કે મારા જેવું થમ્બનેલ બનાવતા શીખો, તો આપણે એકદમ ગુજરાતી ભાષાની અંદર થમ્બનેલ બનાવતા શીખીએ. તો હવે જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરાબર? તો આજે બનાવવાનું છે મિત્રો થમ્બનેલ, એ પણ એકદમ ગુજરાતી ભાષાની અંદર તમને શીખવાડી એટલે તમને ખ્યાલ આવી જાય મિત્રો, બરાબર? તો જે નવી ચેનલવાળા હોય એને ખબર હોતી નથી કે થમ્બનેલ કઈ એપમાંથી બને. તો મિત્રો, અહીંયાથી આપણે તમને લાઈવ પ્રૂફ સાથે અહીંયા પ્લે સ્ટોરમાં જવાનું મિત્રો. તો અહીંયાથી તમને પહેલાં સર્ચ જવાનું, સર્ચમાં અહીંયા લખવાનું છે પિક્સલ લેબ, બરાબર? તો આ રીતની મિત્રો એપ આવશે, બરાબર? તે ડાઉનલોડ કરી નાખવાની, બરાબર? તો ચલો, અહીંયાથી આપણે ડાઉનલોડ કરેલી છે. તો આ રીતનું ઇન્ટરફેસ ખુલશે મિત્રો. નવું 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 તમે ડાઉનલોડ કરશો એટલે આ રીતનું ખુલશે મિત્રો, બરાબર? તો પહેલા નંબર ઉપર ક્લિક કરશો તો ન્યૂ ટેક્સ્ટ લખેલું એના એ ઉપર ક્લિક કરશો તો અહીંયાથી ડિલીટ કરી નાખવાનું. ડિલીટ કરીને ઉપર ત્રણ ટપકા દેખાય તેના પર ક્લિક કરી ઇમેજ સાઇઝમાં જવાનું. ઇમેજ સાઇઝમાં જઈને આ એરો જેવું દેખાય ને તેના પર ક્લિક કરવાનું. યુટ્યુબ થમ્બનેલ લખેલું તેના પર ક્લિક કરી નાખવાનું અને અહીંયાથી ઓકે કરી નાખવાનું, બરાબર? તો સાઇઝ કમ્પ્લીટ ઓકે થઈ જશે મિત્રો, બરાબર? પછી અહીંયા મિત્રો બે ડબ્બા દેખાય ને તેના પર ક્લિક કરી કલરમાં જવાનું. કલરમાં જઈને એટલે મિત્રો તમારે આ રીતનો કલર એડ કરી નાખવાનો, બરાબર? આ રીતનો કલર. તો તમને એ કલર શીખવાડું કઈ રીતે એડ કરવાનું મિત્રો, બરાબર? કલરમાં જઈ કલર પર ક્લિક કરી આ ઉપર પ્લસ દેખાય ને તેના પર ક્લિક કરવાનું એટલે આ રીતનું આવી જશે મિત્રો, બરાબર? તમારે જે કલર રાખો ને એ અહીંયાથી તમે રાખી શકો મિત્રો, બરાબર? આ રીતના તમે ઘુમાવો તો તમારે અહીંયાથી ઘૂમી શકે મિત્રો, બરાબર? ચલો, અહીંયાથી આપણે આ કલર ગમે છે, બરાબર? તો ઓકે કરી નાખીએ, બરાબર? તો અહીંયાથી હવે આપણે તમારો ટોપિક કયું છે મિત્રો, બરાબર? તમારું ટોપિક છે કે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી, બરાબર? એ ટોપિક હોય તમે કોઈને શીખવાડતા હોય તો એ રીતનું આપણું અહીંયા થમ્બનેલ હોવું જોઈએ મિત્રો, બરાબર? તો આપણે પહેલાં થમ્બનેલ અહીંયાથી એડ કરીએ કે યુટ્યુબ. તો અહીંયાથી રાઇટ કરી દઈએ અને એ ઉપર ક્લિક કરીએ, આ પ્લસ ઉપર ક્લિક કરી એડિટમાં જઈએ, અહીંયાથી લખીએ યુટ્યુબ. ચલો, અહીંયાથી આપણે યુટ્યુબ લખીએ પહેલાં, આટલું જ લખવાનું, બરાબર? આટલું યુટ્યુબ, બરાબર? તો અહીંયાથી મિત્રો એને લોક કરી નાખો પહેલાં, એટલે અલના પ્લસમાં જઈ ફ્રોમ ગેલેરીમાં જવાનું મિત્રો, અહીંયા યુટ્યુબના લોગો લેવાના, બરાબર? તો ચલો, અહીંયાથી યુટ્યુબનો લોગો લેવાના, રાઈટ કરી નાખવાના, બરાબર? રાઈટ કર્યા પછી મિત્રો આને હાવ એ આટલું નાનું કરી દેવાનું અને એક્સર ઓય લગાવી દેવાનું, બરાબર? હવે આ ગોળ ચકેડા પર ક્લિક કરી અહીંયા 3D રોટે લખેલું તેના પર ક્લિક કરી નીચેવાળું રહ્યું મિત્રો તમે અહીંયાથી ઘુમા આ રીતનું કરી નાખવાનું, બરાબર? ઓકે, એને લોક કરી નાખીએ એટલે અલગ ના, બરાબર? હવે આપણે ગુજરાતી છીએ એટલે ચેનલ લખીએ અહીંયા અહીંયા ચેનલ લખીએ, બરાબર? ચેનલ ઓકે કરી નાખીએ, બરાબર? એ ચેનલને અહીંયા લખવાનું, બરાબર? અહીંયા આટલે એડ કરી નાખવાનું, બરાબર? પછી અહીંયા ફોન્ટમાં જવાનું, ફોન્ટમાં જઈ અહીંયા આ ફોન્ટ યુઝ કરી નાખવાનું, બરાબર? આ રીતનું એટલે લાગવામાં થોડું સારું લાગે, બરાબર? હવે એના પર ક્લિક કરી કોપી કરી નાખવાનું. કોપી કર્યો, એડિટ ટેક્સમાં જતું રહેવાનું, એડિટમાં જવાનું. આપણે ચેનલ લખીને કેવી રીતે બનાવવી, કેવી રીતે બનાવવી, બરાબર? ઓકે, આવવાના નાનું કરી નાખવાનું આટલું, અહીં એક્સેપ્ટ કરી નાખવાનું એટલે, બરાબર? આ રીતનું. પછી આપણે કલર કરીએ. હવે મિત્રો તમારે પીએનજી વાળો એક ફોટો લેવાનો. તમને પીએનજી બનાવતા ના આવડતું તો આપણે વીડિયો બનાવેલા જ છે મિત્રો બધાએ, બરાબર? હવે આલ્બમમાં જઈને અહીંયા આપણે ફોટો લઈ લઈએ મિત્રો, બરાબર? આપણો ચલો અહીંયાથી ફોટો લઈ લીધો, બરાબર? એક્સેપ્ટ અહીંયાથી ખેંચી નાખવાનો, તો અહીંયા એડ કરી નાખવાનું એ અહીંયા, બરાબર? યુટ્યુબ ચેનલ અહીંયા થોડો મોટો કરીએ ફોટો, બરાબર? આ ફોટાને લોક કરી નાખીએ એટલે ફોટો અલગ ના, બરાબર? ઓકે, એટલું કામકાજ થઈ ગયું. હવે ચેનલ ઉપર ક્લિક કરવાનું છે અને હવે કલરમાં જવાનું. કલરમાં જઈને આ રીતનો કલર એડ કરી નાખવાનો, રાઈટ? પછી મિત્રો જવાનું છે સ્ટ્રોકમાં, ક્લિક કરી અનેબલ કરી નાખવાનું અને શેડોમાં અનેબલ કરી નાખવાનું, બરાબર? તો કેવી રીતે બનાવી, બરાબર? એને આપણે કલરમાં જવાનું છે. તો ચલો અહીંયાથી કલર તમને જે ગમતો એ કલર અહીંયાથી એડ કરી શકો, બરાબર? તો આપણે પહેલાં લાલ રાખીએ અને ચેડે પણ લાલ રાખીએ, બરાબર? ઓકે, આટલું કામકાજ થઈ ગયું આપણું, બરાબર? હવે અહીંયાથી એક્ઝેક્ટ કરી નાખીએ, બરાબર? ઓકે, આ રીતનું આપણે એકદમ સાદું અને સિમ્પલ થમ્બનેલ આ રીતનું મિત્રો આપણે બનાવીએ છીએ. આપણા દરેક વિડીયોની અંદર મિત્રો આ રીતનું જ હોય. હંમેશા મિત્રો તમે થમ્બનેલ બનાવો ને તો આખું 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 બધું નહીં લખવાનું કદી મિત્રો, બરાબર? યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી, બરાબર, એ રીતનું લખી શકાય. પછી ચેનલ કેવી રીતે બનાવશો આ રીતનું લખાય. ચેનલ બનાવવાની રીત આ રીતનું લખાય મિત્રો, બરાબર? અહીંયાથી હવે આપણે લોગો છે ને તેના પર ક્લિક કરી, ચલો અહીંયાથી લોગો પર ક્લિક કરીએ અને આને કોપી કરી નાખીએ. કોપી કરી અહીંયાથી તમારે જો એડ કરવું ને આ સાઈડ, તો આ પાછું આપણે રોટેજમાં જઈને અને પાછું આ રહ્યું હતું એની કરી નાખીએ મિત્રો, બરાબર? ઓકે, તો મિત્રો આપણું થમ્બનેલ બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો, બરાબર? તો તમને મિત્રો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળશું નવા વિડીયોમાં, એટલે કે રાહ જોજો. જય માતાજી. અહીંયાથી તમે ડાઉનલોડ કરી શકો મિત્રો, બરાબર? તો હવે મળશું બીજા વિડીયોમાં. જય માતાજી.